ઉમરેઠમાં દસ દિવસમાં બીજું નવજાત શિશુ મળી આવતા ચર્ચાનો વિષય બન્યો. ઉમરેઠ તાલુકા પંચાયત પાસે આવેલ પ્લેટિનમ પ્લાઝા શોપિંગ પાસે માર્કેટ જવાના રસ્તા ઉપર કાંસ આવેલો છે. કાંસની અંદર નવજાત શિશુ કાંસમાંથી મળી આવેલ છે. વાયુવેગે ગામમાં વાત ફેલાઈ હતી. લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. ઉમરેઠ માર્કેટયાર્ડ પાસે આવેલા રસ્તા ઉપર પ્લેટિનમ પ્લાઝા કાંસ પાસેથી નવજાત શિશુ મળી આવતા ઉમરેઠ ગામની અંદર ખળભળાટ મચી જવા પામ્યો હતો. નવજાત શિશુને ત્યજી દેતા લોકો ફિટકારની લાગણી વર્ષાવી હતી. ઉમરેઠ પોલીસ ઘટના સ્થળે દોડી આવીને નવજાત શિશુને કબજે લઈ ઉમરેઠ સરકારી હોસ્પિટલ માટે પીએમ કરવા મોકલી આપેલ છે. હાલ સમગ્ર ઘટના ઉમરેઠના લોકોએ જોતા ફિટકારની લાગણી વર્ષાવી રહ્યા છે. થોડા સમય પહેલા લાલ દરવાજેથી મળેલું બાળકની સાઈ સુખાઈ જ નથી, ત્યાં આજે બીજું મળી આવ્યું છે બાળક. ચર્ચાએ ટોક ઓફ ટાઉન બની ચૂકી છે. ત્યજી દેનાર બાળકને ફેંકનાર માતાની ઉંમર ફિટકાર ઉપર લાગણી વરસાવી રહ્યા છે. Story report by Fakhruddin Kachi, Umreth.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.